નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે 25 ડિસેમ્બર છે, માર્કેટ આજે બંધ છે અને આજે ક્રિસમસ છે, તો સૌથી પહેલા તો મેરી ક્રિસમસ તમને બધાને. અને બીજી વસ્તુ કે માર્કેટને જે આપણે 2-3 દિવસથી ટ્રેક કરીએ છીએ તો બહુ સરસ અત્યારે પેટર્ન બને છે અને એ પેટર્નને આપણે વધારે ડિસ્કસ કરશું. પણ એ પહેલા એક બેઝિક માર્કેટ અત્યારે શું કરે છે એ જોઈ લઈએ. આજે કાલનું રેઝિસ્ટન્સ હતું એ પાછું રિપીટ થયું, રાઈટ? 2 દિવસનું રેઝિસ્ટન્સ પાછું રિપીટ થયું. મતલબ શું છે કે બાયર્સને પ્રોબ્લેમ આવે છે ઉપર જતા, બટ એનો મતલબ એમ નથી કે માર્કેટ વીક છે. મેં આ સમયે કીધું હતું કે પુટમાં જતા ધ્યાન રાખજો, કારણ કે જો પુટમાં છે ને ટાઈમ લેશે માર્કેટ, અને ટાઈમમાં જો તમે ઓપ્શન બાયર હોય ને અને વધારે કેપિટલ હોય ને તો ખબર પડશે તમને કે અહીંયા એટલી બધી નહીં મજા આવે. આ જો અહીંયા અને અહીંયા બહુ ડિફરન્સ છે. અહીંયા માર્કેટ એકદમ ધડામ દઈ નીચે પડે છે, મલ્ટિપલ રેડ કેન્ડલ છે, કોક કોક બે માત્ર આટલી મોટા નીચે આવ્યું તો માત્ર બે ગ્રીન કેન્ડલ છે. અને અહીંયા જો શું થાય છે, green candle, red candle, green candle, red candle, green candle. આમાં શું થાય, તમને સરસ પ્રોફિટ ના મજા આવે, ડર લાગે, બરોબર ને? એટલે અત્યારનું માર્કેટ એવું છે કે કોશિયસ રહીને ચાલવું પડે આપણે. હવે એ જ રીતે આપણે બેંક nifty નો ચાર્ટ જોઈ લઈએ તો સેમ છે કે માર્કેટ ઉપરથી નીચે આવેલું છે, રેન્જમાં આવી ગયું છે માર્કેટ, બરોબર ને? અને તમે આપણે જોઈ લઈએ sensex તો એમ જ છે. પણ ઇમ્પોર્ટન્ટ વાત આ નથી, ઇમ્પોર્ટન્ટ વાત ફરી પાછું આપણે ડેઇલી કેન્ડલમાં જશું. અને ડેઇલી કેન્ડલમાં આપણે વાત થઈ હતી કે માર્કેટ છે ને ઇનસાઇડ કેન્ડલ એટલે કે મધર કેન્ડલ ફોર્મ કરે છે. અને આ વાળી કેન્ડલ છે ને એની ઇનસાઇડ, આ કઈ ડેટ હતી રેડ કેન્ડલ વાળી? 20 તારીખ. હવે જેટલો આ રેન્જમાં વધારે ટાઈમ લેશે એટલું માર્કેટ બોરિંગ રહેશે. શું રહેશે? બોરિંગ. અને જો આપણા નસીબ સારા છે ને ઉપરની સાઈડ માર્કેટ ગયું તો એક બહુ સારી ગ્રીન મોટી કેન્ડલ થઈને માર્કેટ તોડવું પડશે. અને જો નીચે ગયું તો ઘણી બધી વીકનેસ આવવાના ચાન્સીસ છે, કારણ કે જો એ ડાઉન ગયું તો એનો મતલબ એમ શું થયું કે કરેક્ટિવ વેવ બહુ મોટો હતો, પુલબેક થયું, કરેક્શન થયું અને અહીંયા એક ફાઇટ થઈ. આ ફાઇટ થયા પછી નીચે આવ્યું એટલે એ વધારે વીકનેસ માનવામાં આવશે, બરોબર? એટલે એ વાતનું આપણે ધ્યાન રાખવું પડશે કે માર્કેટ શું કરે છે. એ જ રીતે આપણે બેંક nifty માં જોઈએ તો બેંક nifty માં બી મધર કેન્ડલ એટલે કે ઇનસાઇડ કેન્ડલ બને છે. જો ઘણી વખત એકચ્યુઅલી આ બધી વસ્તુ છે ને પ્રાઇસ એક્શનની દ્રષ્ટિએથી બહુ ઇન્ટરેસ્ટિંગ છે, અહીંયા ટ્રેડ કરવાની બહુ મજા આવે. અને જો માની લ્યો કે આપણા નસીબ સારા છે ને અપસાઇડ તૂટ્યું તો એ સમયે તમે અમુક nifty ના હેવી વેટ લઈ લ્યો, તમે બેંક nifty ના હેવી વેટ સ્ટોક લઈ લ્યો ને, એમાં કોલ સાઇડનું બહુ સરસ સેટઅપ આવશે. હવે કોલ સાઇડનું સેટઅપ એટલે શું કે આપણી પાસે અમુક કોમ્બિનેશન ઓફ કેન્ડલ હોવી જોઈએ કે જેના ઉપર આપણે કોલ સાઇડ ટ્રેડ કરીએ. એવું નહીં કે સર આ બ્રેકઆઉટ થયું તો આપણે બસ કોલ બાય કરીને બેસી જઈએ, એવું ના હોય. જો હોઈ શકે કે ચલો બેંક nifty ના જ અમુક સ્ટોક લઈ લઈએ તો હોઈ શકે કે આપણને કોટક બેંક છે, એચડીએફસીમાં બહુ સારી એક અમુક પેટર્ન જોવા મળે, પણ એવી પેટર્ન બીજી બધી બેંકમાં જોવા ના મળે, એમાં થોડુંક કોમ્પ્લેક્સ હોય હજી વસ્તુઓ. તો જ્યાં આપણને પેટર્ન આપણું સેટઅપ મળે ત્યાં ટ્રેડ અપસાઇડના લઈ લેવાના, જ્યાં ન મળે ત્યાં આપણે માર્કેટને બહુ હેરાન કરવાનું નહીં. સેમ એ જ રીતે sensex માં બી એક ઇનસાઇડ એટલે કે મધર કેન્ડલ છે, એટલે આખું માર્કેટ અત્યારે એક દિવસમાં ચાલે છે એવું કહી શકાય અને બહુ સારી વાત છે. જે થશે એ માર્કેટ આખું એ તરફ નીકળી જશે. હવે આપણે અમુક સેક્ટર વાઇઝ આપણે જોવાની આદત છે. સેક્ટર વાઇઝમાં અત્યારે ખાલી એક બહુ વસ્તુ મને બહુ એક સરસ દેખાણી કે જે એફએમસીજીએ જે મધર કેન્ડલ બનાવી હતી, જો તમને યાદ હોય તો, અને હું તમારી સાથે બહુ વાત કરું જ છું આ બધી વસ્તુનું, તમને યાદ હોવું જોઈએ જો મારા વીડિયો જોતા હોય તો, કે આ બે કેન્ડલો હાઈ સેમ હતો, ખબર છે, 56,309, 304, બરાબર. આપણે આ કેન્ડલ વિશે વાત કરી હતી અને એફએમસીજીમાં જોવા જો તો આ જ મધર કેન્ડલ હતી અને એને ડેઇલી બેઝ ઉપર બ્રેકઆઉટ કરેલું છે. હવે માની લ્યો કે કાલે માર્કેટ ખુલે અને સમહાવ આ હજી કેન્ડલ આ હાઈને બી તોડી નાખે તો એ બહુ સારી વાત છે, it's very good આપણા માટે. કમસે કમ આપણી સાથે એક સેક્ટર તો ચાલવા વાળું છે કે જે એમ કહે છે કે ના ના, હું તો બાઉન્સ કરવાના મૂડમાં છું. એ જ રીતે આપણે IT સેક્ટરમાં જઈએ તો IT સેક્ટરમાં જે અત્યારે માર્કેટ તોડીને ઉપર ગયું હતું, ચલો આ જેનો સપોર્ટ છે અને અહીંથી એને બાઉન્સ કર્યું તો આપણી પાસે એક બીજો સંગ છે કે એ જે મધર કેન્ડલ છે ને માર્કેટની, nifty બેંક, nifty sensex ની, એ અપસાઇડ તૂટવાના ચાન્સીસ વધારે છે એવું કહી શકાશે, based on FMCG, based on IT sector. અને હવે આવી ગયું ઓટો સેક્ટર, કે જો ઓટો સેક્ટર એ ક્યાંક ને ક્યાંક અહીંયા સપોર્ટ લે છે, ત્રણ કેન્ડલનો લો સેમ છે ઓટો સેક્ટરમાં, જોયું તમે? અને અહીંથી બાઉન્સ કરશે એનો મતલબ શું થયો કે ભાઈ nifty બેંક, nifty sensex ત્રણેય અપર સાઈડ જશે, ડાઉન સાઈડ નહીં જાય, બરાબર? એટલે આપણે આને ટ્રેડ રાખી છે. પણ જો ઓટો સેક્ટર લો બ્રેક કરશે, જો IT sector નીચે આવશે, જો એફએમસીજી સેક્ટર બ્રેક કરશે, તો એ મધર કેન્ડલનો લો તૂટશે. હે ને? ઇન્ટરેસ્ટિંગ છે ને પ્રાઇસ એક્શન વસ્તુ. જો આપણે જોઈએ ને તો ચાર્ટ આપણને ઘણું બધું શીખવાડે, પણ જો આપણે જોઈએ નહીં ને તો ચાર્ટ આપણને કાંઈ ન શીખવાડે. હવે વાત આવી ગઈ ઇન્ડિયા વિક્સની વાત આવી ગઈ. ઇન્ડિયા વિક્સમાં એક વસ્તુ થોડી સારી થઈ રહી છે કે ઇન્ડિયા વિક્સ અત્યારે ઉપર નથી જતું, એ કામ ડાઉન થઈને નીચે આવી ગયું છે. જો તમે જોવો ને, તમે પહેલા પહેલા હમણાં અમુક અમુક દિવસ એકદમ ઉપર જતો, પછી ડાઉન આવતું, અને હવે આ બે દિવસથી કન્ટિન્યુઅસલી ડાઉન છે. એટલે આપણને એટલી અનસર્ટેનિટી નથી માર્કેટમાં, એક કુલ ડાઉન ઇન્ડેક્સ થઈ ગયું છે અત્યારે. જો આ જ રીતે હજી રહેશે, હજી એકાદ બે દિવસ રહેશે, તો વધારે ચાન્સીસ છે કે મધર કેન્ડલ અપસાઇડ તૂટશે. છે ને ઇન્ટરેસ્ટિંગ વસ્તુ? આપણે આ બધી વસ્તુ ઉપર ટ્રેક રાખશું અને trading કરવાની મજા લેશું. લાસ્ટ અપડેટ આપી દઉં કે આ 29 તારીખે, એટલે કે આ 29 ડિસેમ્બરે રવિવારે સન્ડેના દિવસે 11થી 7 આપણે અમદાવાદમાં સિંધુ ભવન ઉપર પ્રાઇઝ એક્શનનો સરસ વર્કશોપ થવાનો છે. આપણે 8 લોકોથી વધારે લેતા નથી. I think 5-6 લોકોએ તો ઓલરેડી બુક કરી લીધું છે, એકાદ બે સીટ હજી બાકી છે, એટલે હું તમને અપડેટ આપું છું કે તમે આવી શકો તો મોસ્ટ welcome, બરોબર છે? અને આની જાણકારી તમને આ Telegram ઉપર મળી જશે. આપણી વેબસાઇટમાં છો તો બધે Telegram ની લિંક છે અને આપણો નંબર છે, એના ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો. મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.